હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, અત્યારે ફેસ્ટિવલ સિઝન ખૂબ જ નજદીક આવી ગયું છે અને આ સિઝનમાં હાઈલી ડિમાન્ડ હોય છે સેમી એમ્બ્રોઇડરી વર્ક છે, હેન્ડ વર્ક છે, સિરોસ્કી ડાયમંડ છે, કાં તો સિક્વન્સ વર્કના કલેક્શન્સની. તો આજે એ જ ટાઈપનું કલેક્શન તમારી સાથે શેર કરવાની છું અને સાથે સાથે જો યશોભૂમિ ટેક્સટાઇલ સાથે તમે જોડાવા માંગો છો કાં તો પરચેસ કરવા માંગો છો તો તમારે કઈ રીતના પરચેસ કરવું છે એ બધી ડિટેલ પણ આપીશ. તો જોઈએ આજના વિડીયોના ફર્સ્ટ આર્ટિકલ, જે અવેલેબલ થઈ જાય છે તમને કોડિંગ વર્ક સાથે. કોડિંગ કે ગ્લિટર વર્ક પણ કહેવાય છે. ફ્રેન્ડ્સ, વાત કરીએ ફેબ્રિકની તો ચિનોન ઉપર તમને આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે. તમે જોઈ શકો છો, સુંદર એવી બોર્ડર તમને આમાં અવેલેબલ થઈ જાય છે. આમાં ઘણા બધા કલર ચાર્ટ્સ અવેલેબલ છે. કેટલા પીસનો સેટ છે, શું પ્રાઇસ રેન્જ હોવાની છે, તો એ બધી ડિટેલ માટે સ્ક્રીન પર ઓલરેડી નંબર ફ્લેશ થાય છે, એના પર તમારે કરવાનો છે કોલ. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવું વિચિત્રા સિલ્ક ઉપર તમને આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે ડાર્ક કલર ચાર્ટ સાથે. વાત કરીએ એમ્બ્રોઇડરી વર્કની તો ફ્રેન્ડ્સ, તમને કાશ્મીરી પેટર્ન સાથે આ આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. સુંદર એવું એમ્બ્રોઇડરી વર્ક છે, ડાયમંડ સ્ટોનનું ટચઅપ આમાં મળી રહેશે અને તમે જોઈ શકો છો બુટાઓ પણ તમને મળી રહેશે. અને આ ટાઈપના કલેક્શન્સ જો તમારે પરચેસ કરવા હોય તો તમે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. હવે ઓનલાઈન ઓર્ડર કરવા માટે શું કરવાનું? ઓનલાઈન ઓર્ડર એટલે કે તમે ઘરે બેઠા બેઠા પરચેસ કરી શકો છો. એના માટે તમારે શું કરવાનું રહેશે? સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે, અમારી ઓનલાઈન ટીમનો છે, ત્યાં કોલ કરજો. તમને WhatsApp પર બધા જ આર્ટિકલની ડિટેલ, એટલે કે બધા જ આર્ટિકલની ફોટો, પીડીએફ લિંક અવેલેબલ થઈ જશે, જેમાં બધા આર્ટિકલના કેટલા પીસનો સેટ છે, કઈ ડિઝાઇન છે, કયું ફેબ્રિક છે, શું ડિટેલ છે, કાં તો પ્રાઇસ રેન્જ શું છે, એ બધી ડિટેલ તમને ત્યાંથી અવેલેબલ થઈ જશે. ત્યાંથી તમે સિલેક્શન કરી લેજો. એ ફોટો તમારા સિલેક્શન્સના પાછા અમારી ઓનલાઈન ટીમ મેમ્બર્સને આપી મોકલી દેજો. અને જો તમારા સિલેક્શન પણ તમને થોડુંક પણ ડાઉટ હોય તો તમે વિડીયો કોલ પર રીસિલેક્શન કરી શકો છો. એટલે કે જે તમે પરચેસ કર્યું છે, જે ઓર્ડર તમે બુક કરાવી છે, એ આર્ટિકલ એક્ઝેક્ટ કેસા કેવા દેખાય છે એ જોવા માટે તમારે વિડીયો કોલની પણ ફેસિલિટી અહીંયા અવેલેબલ છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ એની સાથે જોઈ લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો જોર્જેટ ઉપર chain work according thread embroidery work મળી રહી છે, જેમાં તમને સુંદર એવું ડાયમંડ અને સ્ટોનનું ટચઅપ મળી રહેશે. બોર્ડરની વાત કરું તો તમે જોઈ શકો છો, સુંદર એવું જબરદસ્ત બોર્ડર તમને આમાં અવેલેબલ થઈ જાય છે. પ્રોપર સિક્સ થર્ટીના કટ સાથે વિથ બ્લાઉઝ પીસ તમને અહીંયા દરેક આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે. વાત કરીએ સ્ટાર્ટિંગ રેન્જની તો એકસો આઠ રૂપિયાથી આર્ટિકલ્સ અવેલેબલ છે. અને કોન્સેપ્ટની વાત કરું ફ્રેન્ડ્સ તો તમને daily wear, loose print, catalogue variety, કાં તો પછી આ ટાઈપના embroidery, semi embroidery work collection, fancy Bollywood collection સાથે સાથે જેકાર્ડ અકોર્ડિંગ સિલ્ક સાડીઓનું કલેક્શન પણ અહીંયા અવેલેબલ થઈ જાય છે.
તો આ બધા કલેક્શન જોવા માટે તમે અમારી ઓનલાઈન ટીમ સાથે કોન્ટેક્ટ કરી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સિલ્ક ફેબ્રિક ઉપર રંગોલી સિલ્ક ફેબ્રિક છે અને વાત કરીએ વર્કની તો glitter coding work according stone ડાયમંડના ટચઅપ સાથે તમને આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે, એ પણ કટ બોર્ડરના કોન્સેપ્ટ સાથે. સુંદર એવા કલેક્શન છે. લાઇટ, ડાર્ક, ડસ્ટી પિસ્ટલ દરેક ટાઈપના તમને કલર ચાર્ટ અવેલેબલ થઈ જશે. પછી જો તમને ઓર્ગેન્ઝા, સિલ્ક, શિફોન કે ધાની, વેટલેસ જોર્જેટ અલગ અલગ ટાઈપના ફેબ્રિક જોતા હોય તો એ પણ તમારા માટે અહીંયા અવેલેબલ થઈ જશે. અને પછી તમારું પાર્સલ તમારા ડોર સ્ટેપ પર પહોંચાડવાની જવાબદારી પણ યશોભૂમિ ટેક્સટાઇલની હોય છે. ફ્રેન્ડ્સ, જો તમે અહીંયાથી બુક ઓર્ડર કરાવો છો તો તમારું પાર્સલ પાંચથી છ દિવસમાં સહી સલામત તમારા ડોર સ્ટેપ પર પહોંચી જશે. તો આ ટાઈપથી તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, જોડાઈ શકો છો ડાયરેક્ટ યશોભૂમિ ટેક્સટાઇલ સાથે અને ઘરે બેઠા બેઠા પરચેસિંગ કરી શકો છો. બાકી જો તમારે અહીંયા આવવું હોય, વિઝિટ કરવી હોય, ફિઝિકલી આવીને પરચેસિંગ કરવું હોય તો તમારું મોસ્ટ welcome છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે. એ સિવાય અમારી કંપની તમારા માટે પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ કરાવે છે. તો કલેક્શન ડિટેલ માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરજો. ઓર્ડર બુકિંગની ડિટેલ માટે પણ તમે એ જ કામ કરી શકો છો અને ડેલી આવા કન્ટેન્ટ માટે કાં તો આ ટાઈપના કલેક્શન જોવા માટે, અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.